આખું ભર્યું. આ ડગુ, આટલું બધું ઉપાડીને વંડી નહીં ટપી શકી.
તો
કંઈક નાનું ગોત, નાનું.
મારા બેટા ઓલા ચોર લાગે છે.
એ મગુ, હવે ભલા મને ખોલ ને.
એ અહીંયા તારા બાપ નો ખોલાય. હાલ થોડુંક આમ પાધરમાં.
એ મગુ, હવે ભલા મણા નથી રેવાતું. હવે આમાં માલ કેટલો ઈ તો દેખાય.
એ તું નહીં માન. આ બેસ અહીંયા, હાલ. આમ જો ડગુ, માલ તો હશે આમાં. રૂપિયા વાળા હશે. બે બાપ દીકરો છે ને તોય આપણને કામે રાખ્યા.
મગુ, ભલા મણા તું મોરો પીડ્યો કા? ઓલો મોટો પટારો ઉપર લેવાનો હતો, આપણી ભવની ભૂખ ભાંગી જાત.
એ તારો બાપ એવડો મોટો પટારો લઈને તારે ભાગ્ય નો એકી. ઈ ક્યારેક રાતે તાપ મરાય.
હે? ખોલ ખોલ. મગુ, ભલા મણા તને ખોલતાય ના આવડતું.
તે તું ખોલ લે, ખોલ ખોલ.
ના, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હવે જગ્યા હો એમ નહીં, આમ એ ઉભો રે.
ક્યાં ગામના હો? કમા કાકા ઘીરે ચોરી કરીને સારું કર્યું, એ તો હું દેખી દે નકર આખું સૂટકેસ ઉપાડી જાય ને. ગામમાં એક દેખાતા ને વારો છે એકાદાનો.
મગુ, હવે તો આપણે ગામ બીજું બદલાવાનું રહ્યું, આ ગામમાં જવાય નહીં હવે.
હા? એ બીજું બદલાવાનો દીકરો થામા, આપણે ન્યા ન્યા કામ કરશું ને તો ઓલો મોટો પટારો હાથમાં આવશે અને આ જાડી કાંઈ કહેવાની નથી, બૂસ મારી જઈ.
પણ મગુ, ઈ કહી દેશે તો?
હા. એ નો કે, બધાયને રૂપિયા અત્યારે વાલા હોય.
હે?
હા.
તો આમ જો મગુ, તો હાલ આપણે પાછા વાયન વાય નીકળવી, ઘરે વહી જાય.
મજા બી ક્યાં ગુડાણા? એટલે ક્યાં ક્યાં લ્યા બે? મજા આ ઘરમાં ઓલી વસ્તુ ભારી ન જાય સારું. મારા દીકરા મારા, આ સુટકેસ ઉપાડી ગયા. હવે શું થશે?
એલા કમભાઈ, કાં આટા મારા?
એ ભાઈડાના ઘીરે બે બે માંગા કામ કરે છે, હવે આટા મારે જ દે. તોર આપણે જેવું ગામમાં ક્યાંય નહીં, એટલો ફો પાડી દીધો છે.
એ હારું હારું. મારો દીકરો કમલો મોટી મોટી વાતો કરે અને એનો છોકરો તો વાંઢો છે.
આહાહાહા. આ કામ કરવા પડે છે ને એ તો મારા બાપાને કીશે ને તો નો થવાની થવાની છે.
ડગુ, ઓલો તડા મારતી સામે આવે છે, એને ખબર પડી ગઈ લાગે છે.
ખબર ભલે પડી ગઈ હોય, પણ આમ જો માનવું નથી, ગભરાતો નહીં જરીએ.
આમ તો તમે જે કામ કર્યું છે ને એ સારું કર્યું. મારા બાપાને નો કાંઈ કહેતા હો. આલ્યો 500 500 રૂપિયા બે વાપરી ગયો. તબ નાખી દો ગીધામ, નાખી દો ગીધામ, નાખી દો. હું જાઉં માં. આમ તો સવારના તબ તક તમે સારું કામ કરો છો. ઘડી ખાટલે વ્યા જાઓ, જાઓ બે આરામ કરો જાઓ.
મગુ, મને એવું લાગે છે આના બાપે હારા કરમ નહીં કર્યા હોય.
કા?
એકનો એક છે પણ આટા વગરનો લાગે મને.
એ જે હોય ઈ. ભલા માણા, આપણને તો આકડે મત જડી ગયું. એના ઘેરે ચોરી કરી તો આપણે પૈસા આવી ગયા.
હા મગુ, હવે ધ્યાન રાખજો, નજર એની આઈન પાસે.
હમ.
500 500 દીધા ને તાર દીકરા મારા જ વખાણ કરતા લાગે. ભાઈ ભાઈ ઊભી ના તો મારા બાપા આવે છે.
હે દીકરા, આ કેમ બે હેઠા બેઠા?
કાંઈ નહીં બાપા, બિચારા હવારના મહેનત કરતા હતા ને તો મેં એમ કીધું ઘડીક આરામ કરો.
સારું, બેહો.
મગુ, આ ડોહર્યો ને ખતરનાક નો દીકરો લાગે છે.
કા?
એનો છોકરો ધરું છે.
હા હો, ઈ હાચું.
આ ડોહાને એકને ધ્યાન રાખવાની જરૂર છે, આપણે બીજા કોઈની નહીં.
એ બીજાનો દીકરો થામા.
એ હું એની ધ્યાન રાખીને બેઠો તો ઉપાધિ કરી માં.
એ તારી બાપીની ધ્યાન નહીં, તું બીજે આમ ધ્યાન કર.
મગુ, આજ મરાણા.
હા? સમજો, હાથ બેસી જાય ને તો જિંદગીમાં ચોરી કરવાનું બંધ.
ભગવાન ભગવાન હવે.
કાંઈ કમા કાકા?
એ આર્યા, આવો.
એ હજી તમે આ બેને ઘરમાં રાખ્યા હે?
એ તો અમારે કામ કરવા વાળા છે બેટા.
એ કામ કરવા વાળા તમારું હમણાં કામ કાઢી દા.
હે?
એ સુટકે જવો, આ કોનું હે?
સુટકેસ તો અમારું છે.
એ હાલો આ સુટકે જો ઓલા બેટાની લઈને જાતા હતા.
આહા, આ મંગુડી ની પથારી ફેરવશે.
આયલ.
શું બાપા?
આ બેને પૂરી દે બાપા. તું શું કામ પગ ચાલે?
અલયા.
મારા બેટા કેટલુંક લઈ ગયા છે જોવું જોઈશે.
બાપા, ખોલવું નથી, કાંઈ ન લઈ ગયા હોય.
તું મૂંગો ઉભો રે.
એ કમા કાકા, હું જાઉં છું અને નજર રાખજો હવે.
એ હા હા.
મગુ, મેં તને કીધું તું ગામ ફેરવી નાખી તો તું કે કાંઈ ન થાય. આ કેવી મુસીબત આવી.
લે, મને ખબર હતી આ ઝાડીને પૈસાનો મોહ નહીં હોય. અહીંયા ગુડાણી.
આમ જો મગુ, હવે આ બારી તોડી નાખી, બારીએથી નીકળી જવી.
હા.
લાય કાંઈક લાય.
આ બકોર બહાર ગયું.
મને નથી ખબર બાપા.
ઓલા બેને પૂછવા દે, કઈ પછી ખબર પડશે.
બાપા, હું સંડાસ ગયો હતો.
હે, ઓલા નિર્દોષને મેં ઘરમાં પૂર્યા.
મગુ, આ તૂટતી નથી.
મહેનત કરી.
એ દીકરા, મારી ભૂલ થઈ ગઈ, મેં પૂર્યા તમને, હું તમારી માફી માંગુ છું.
હે?
અને હાલો બારા.
મગુ, મને તો આ બાપ દીકરો 2 મીટર હોય એવું લાગે.
હા. એ જે હોય ઈ, તું હમણાં મૂંગો રહી ગઈ.
તો પતાર આવું કરે? મારે ગામમાં પોપ પાડવો હતો, ત્યાં ઘરમાં પોચ પાડ્યો. હાલ ઓલો સાફ કરી નાખ. તારા પાસે કરાવવું છે, આ માણસો પાસે નથી કરાવવું. હાલ સાફ કરી નાખ.